ખબર પડે જેને પાક ઈના પીડાની ખબર પડે તેરા મારા. ગોવિંદસિંહ જેને ભાદરવાનો તરકો વેઠ્યો હોય ને તરકાની ખબર પડે. એ જહુ ભરવાના જેને ખરાબ ભોરનું વારું રાતે ખાધું હોય ને ખાવાની ખબર પડે તેરા. એ તારા જેવી જહુના માલી હોત તો મન જિંદગી જીવી જો તે ખબર પડે મારી જોપડી આવવાના ભાઈ.
ભાઈ
ભાઈ, ફૂલ કોઈ ઉડાડશો નહીં. હા, નાસ્તો કરીએ બાદ તો ફૂલ આવી જાય.
ભરત દરબાર વભણ, આજ આવીશું તારા ગામમાં અને જો તને કોઈ હાલું ના તો હું માતા ના કહેવાય લે.
થોડી વાર કોઈ ફૂલ ના ઉડાડો.
હાચું ભાઈ, હાચું.
ભાઈ, મારું હાલેલું થોડો ઓછું હશે લ્યા, ગણતરીમાં ઓછું લાગશે, પણ દુનિયાના ઘણું લાગશે લ્યા. એવું હાલો એ દુનિયા જોડે નહીં હોય લે ભરત, દુનિયા જોડે નહીં હોય લે. ભાઈ બાબા દરબાર, આ દુનિયા જોડે નહીં હોય, તને તો ઓછું લાગશે. ચમ તને વધારે પસંદ છે એટલે તને ઓછું તો જરૂર લાગવાનું, પણ તને ઘણું હશે તો ઓછું લાગશે એવું હું જવું કહું. પણ ઓભળ, આજથી મોડી અગિયાર મહિના, બરોબર અગિયાર મહિના જહું બોલીને જઈએ, હું જ બોલીને જઈ બેટા. પણ આજથી મોડી ત્રીજો મહિનો બનાવ અને તારો ઘર હોનાનો હુરજ ના બનાવું તો હું ધાણોદના જાણવા.
કે સજહો આ કોહોના દરબારો ઠાઠવારી જિંદગી જીવી સમા.
હાચું.
વિહનગરની બજારમાં કોહાના દરબારોનું નોમ પર તો હારા હારા સાઈડ આપી પર દેરા મારા. એ આવો ઠાઠના ઠઠારો રાખજે મારીઓ ઝોપડી આવવાના. એક વાર, એક વાર.
ભાઈ એટલે કીધું તને તો ઓછું લાગશે એટલે ભાઈ એનું ઓછું લાગશે પણ જગતનું નહીં લાગે. સમજજો, ભેદ છે વાણીમાં, ભેદ છે, ઓળખજો.
મા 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 એ સિંહ, એ સિંહ, એ સિંહ.
એનું ઓછું લાગશે જરૂર પણ જગતને ઘણું લાગશે લ્યા. આજથી મોડી ત્રીજો મહિનો અને હોનાનો હુરજ બને ઘરમાં તો મોનજે કે જહુ આવી તી લેવાય.
હા દીદી. એ માં, આજકાલ જમાનો આવ્યો છે માં કે પુષ્પા ઝુકેગા નહીં, માં પુષ્પા ઝુકેગા નહીં એવું આજકાલ બાર મહિનાથી ડૂબ પડી રહ્યું છે, બૂમ પડાઈ રહ્યું છે બજારમાં. પણ જેને બાપ દાદાની માતા હાચવી એને કોઈ દાડો કોઈના હમું ઝૂકવા દીધા નહીં ને ઝૂકવાનું નહીં એવું બાવીસીની બજારમાં કહી દેવાનું. આજકાલનો નવો નિશાળીઓ કહેશે પુષ્પા ઝુકેગા નહીં બાપુ, આ તો બાર મહિનોથી આવ્યું છે. પણ જેને હાથા હોટેલેથી માતા બેહારી છે એને કોઈ દાડો પુષ્પા બનવાની વેળા નહીં આવે. મારી જાદુગર માતા આયો.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
વાહ, વગાડો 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 માતા.
ભાઈ, પુષ્પા ઝુકેગા કે નહીં ઝુકેગા એ તો નહીં ખબર, પણ આ ભરતસિંહ નહીં ઝુકેગા એવું કહું હું જહુ માતા. ભાઈ, આ જહુ એવું કે કે જહુનું નામ બજારમાં લાવવા વાળા ઘણા ભક્તો, બુવા મોડવા વાળા ઘણાય, પણ હું જહુ એવું કહું કે
વાહ ડાઈ વાહ.
તને
આ જહુનો હાથ એકવી વરસથી ભરતસિંહના મોથા ઉપર એવું હું ધાણો ના ધાણવાની.
એક
ભાઈ, આ પિક્ચર તમારો કાલ બનાવ્યો અને અમે હજારો વર્ષ જૂની દેવીઓ છીએ. કાલ હવારે ઉજીન બહાર નહીં આવી, કાલ હવારે ઝવેરા નહીં ઉગાડ્યા,
એ સિંહણ.
કાલ હવારે ઝવેરા નહીં ઉગાડ્યા. હા ભાઈ, કાલ હવારે ઝવેરા નહીં ઉગ્યા.
બે મિનિટ.
હા, આ યુગો યુગથી આયો છીએ અને કૂતરા એકલા, ભાઈ એકલા કૂતરા હાજર નહીં કર્યા. મિસ્ત્રી ઘણો મોડા મરેલો મરદો હાજર કરે. હું દાણો તા જાણવાની જવું.
આવી જહો માતા. બે મિનિટ, બે મિનિટ. આવી મારી જબરી જોરાવર પોતાના લટિયા ઝટિયા છૂટા મૂકીને હાચા મનથી ઉતરી હોય ધૂણવા ત્યારે એ મારી જહુ તમારું સપનું પૂરું કરશે, કરશે. મારી જહુ તમારું સપનું પૂરું કરશે, તમારું જગમાં રહેશે.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
ભાઈ મિસ્ત્રી બેટા ઓભળ, તું બજારમાં નવો આવ્યો પણ હું જહું જૂની લ્યા એવું કહું બેટા.
હું તો નવો નિશાળીયો, નવો નિશાળીયો છું
ભાઈ ઓભળ ભાઈ, હું ગાયો બહુ સારી, હું એવું ધાણો ના ઝાડવાની જહું બોલું લ્યા.
કે દેવી દેવી
ભાઈ ભાઈ ઓભળ, દેવી તારી અને તારા વડવોની એવું કહું. ભાઈ ઉધાર તી હાચવી એટલે તારી શું, અને તી હોગી એટલે તારી શું, અને નહીં હોગી એના બે જણા હાથું રહી જાય હું કહું.
કેસો જો મનીષ ભુવો નવો સફળ, મનીષ ભુવો તારે ધૂણવા બે એટલે હારા હારા ભુવાની વેટિંગ કરવી પડે દેરા મારા. અરે ભાઈ,
ભાઈ
એ જહુદી મનીષનું અમર નામ અમર રાખ્યું છે. મારી ધાયણો જડી જો આપણી વરના.
એ ખમા
ભાઈ બબાળ, હું ગાયો બહુ સારી, એનો મતલબ સમજ્યો નહીં, પણ તને સમજાઈને જાઉં. હું ગાયો બહુ સારી એટલે મી મારી કુવાસીઓ બહુ હારી રહેશે એવું હું જહુ માતા કહું. ભાઈ હું જહુ જોરાવર છું, જેવી તેવી નહીં. ભાઈ મનીષ હાચવાઈનું દેવ છું, શ્રદ્ધા રાખ, એનો વિશ્વાસ પૂરો કરું છું લ્યા.
માં નવો માણસ તો થોડો હાચવજે હો.
હા ભાઈ, અધ વચ્ચે રસ્તામાં મુક્તિ નહીં. હું જહું ભાઈ, હું જહું બહુ મોનવાળી સુલ્યા અને ઝેરના ઘૂંટડા પીવા વાળી એ સુલ્યા.
નહીં માં, વાહ
જો રજપૂતોની હતી પણ વટવાળી એ સુલ્યા. જો મોટીએ પડી જાઉં તો કદી ભૂલતી નહીં લ્યા, એવી હું જહું માતા છું. મને ઓળખવી કાફી છે.
મારી ભગવતી,
ઘર નોનો છે, મોનહ નોનો છે, કુટુંબ નોનું છે.
ભાઈ હું જહું દરિયા જેવી દેવી છું, મારું મન મોટું છે, મન બોલવા જોવો સાચું.
વાહ.
હું સાત ધરમ અને નીતિની દેવી છું અને પોણીમાં ભડકો કરી દઉં છું. જો પોણીમાં હેડું તો હું પોણીમાં ભડકો જરૂર કરું છું. એક વખત તો પોણીમાં ભડકો મને ગમે ગમે અને ગમે એવી હું ધાણોદના ઝાડવાની અને ઐઠોરના ગોદરાની જહુ માતા છું લ્યા.
બાપુ
દેવી.
ભાઈ, સતના દરબારમાં જઉં છું.
માં
આજ હું મોણાના અને મોણાના ઘરમાં હું આવી નહીં જઉં, અને મને કોઈ મોણાના ઘરમાં જાજુ ટકવું ગમતું નહીં. હું શેઠા શ્યામાળન ગોમના ગોત્ર રહેવા વાળી દેવું છું લે ભાઈ.
માં
શેઠા શ્યામાળા અને ગોમના ગોત્ર રહેવા વાળું દેવ શું, પણ મને હૃદયમાં મોણા રાખા તો એના હૃદયમાં રહું, ન કઈ એના રૂપિયા ને પૈસા અને એના મોઢવા અને એના જાચી જોવા મને પસંદ નહીં, એવું હું જાણો ના.
કે સજહુ કાલ મનીષ ગયરો થાશે પણ કોઈ દાડો મેણું ના ખમાવતી દેરા. એ નકર દુનિયા એવી વાતો કરશે, મનીષ જહુ જહુ કરતા હતા, આ જહુ તમારી ચોજઈ આવી કોઈ દાડો વેણો ના લાવતે. એ મનીષના વખમય વહુ આવે એટલે વહુ ઝીલવા મારી ઝોપડી આવજે દેરા. એ મનીષની દાદીની કોહવટ આવનારી મારી ઝોપડી, અમારા હોમો થોડો લમણો રાખજે મારી દારૂડિયા મલકની, એ દારૂ પીવાની શોખીન મારી ઝોપડી આવવાના. એ ખમા.
મનીષ, વસ્તી એમની મિલકત હોય તો દસ્તાવેજ જોવાનું હોય, ખાતેદારમાં નોંધ શક નહીં એ જોવા, અને મરી જાય બાપ એટલે પેલું એ જોવા લ્યા, પછી કે મારું નામ છે કે નહીં. પણ એવું ના જોવા કે આ માતા છે અને માતાને મને ખોળા લીધો છે કે નહીં લીધો, એવું જ.
કે જહુ મનીષે ઘણો વખો વેઠ્યો છે, એ તો મનીષ જોણા ન પેલી જહુ જોણા દેરા. એ ઉમરે ચામાં કોઈ નતા બોલાવતા, એ બોલાવતા થઈ ગયા જહુ જબરો જગત થઈ ગયો, દુનિયા વાતો કરવા માંડે.
મનીષ
એમાં
ખબર તારી જહુ એમ કહું છું કે તને બહુ દુઃખ એવું હું જોણું છું બેટા, પણ એ જહુનો પાલો મૂક્યો નહીં અને કદી હું તારો હાથ મૂકવાની નહીં, એવું હું ધાતો ના જાળવાની જહુ આજ કઈ જાઉં લે. પણ મનીષ,
વાહ માં વાહ
સત નીતિ અને ધર્મ, ધર્મની ગાદી લઈને બેજે બેટા, ધર્મથી દૂર ના જતો બેટા. ભાઈ, આ તો મોનવીઓ સુલ્યા ઓર રાખજે, આ ખોબરજે મારી વાત. આ તો કાળા મોથાનો ધોળો મોથો ને ધોળાનું કાળું કરવા વાળા છે. ભાઈ, નમન નમન મેં બહોત.
फर्क है, बहुत नमे वो नादान है, ये बात याद रखना बेटा। नमन नमन में फर्क है, बहुत नमे वो नादान है। નમી નમીને લઈ જશી ભાઈ. મનીષ, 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 તું ખાલી રહે લ્યા. આ તને ખબર ના હોય તો કહું બેટા, આ ધ્યાન રાખજે. આ પબ્લિક છે બેટા, આજ ઉષા છે અને કાલ પાડશે એવું હું જહુ માતા કહું લ્યા.
કે દેવી મારી જહુમી બજારમાં તારા નોમનો ઓઢણ ઓઢ્યો છે, મને બજાર પાડા તો હિતેશભાઈ એનો મને કોઈ ફરક નહીં પડતો, પણ માં જહુ તું કોઈ દાડો ના પાડતી માં.
ભાઈ
ટપાલના દરબારો મોણસના પાડ્યા તો ઊભા થવાય, પણ ઓના પાડ્યા ઊભા ના થવાય ભાઈ. અને મને મારી બાપની માતાએ જાન્યો તાર કોડું ચાલીને એવું વચન આલેલું છે માં. દેખમાં ઓયના ભુવા તો કાલ ધૂણીને ગુજરાત ધૂણાવશે, પણ હિતેશ રાવત કોઈ ગોમ એવું ન હોય કે ગાડીનો શેલ ઉભો રહ્યો, મનીષ ભુવાને કોઈ ઓળખતું ના હોય. મામી તો આઠ વર્ષથી બજારમાં ખૂંટ માર્યા તારા નોમના મારી વો ધાણોજની જાદુગર ઝોપડી આવો. દેવી આજથી મોડીને પાંચ મહિના પછી ગુજરાત તો બહુ ધૂણાયું, બત્રી તેર તાલુકા બહુ ધૂણાયા, પણ પાંચ છ મહિના પછી અમેરિકાની બજારમાં દોટ મેલી છે ને અમેરિકાના ભુરિયાને ધૂણાવાની હઠ પકડી છે. પૂરી ના કરું તો તો મારી ધાણોજની માતા
મનીષ, તને વિશ્વા મારો છે અને જાજો છે, દરિયામાં દોટ મૂકી એવો છે એવું હું જહુ કહું. અને હાલે તને કીધું અને આજે કહું કે તે મારો પાલવ પકડ્યો તો આ હાથ મૂકું નહીં, પણ આ વસ્તી સલ્યા. આજ જહુને એમ કે કે જહુ તો રજપૂતોની સલ્યા, જહુ ચો ભંગીનું ઘર બોધ્યું લ્યા. હે
એ દેવી એ બધી વાતો જૂની થઈ ગઈ, આજ નવી વાતો ચીજ મારી.
જહુ બોલીને બનાવે એનો નો વિશ્વાસ. માં છોરું કછોરું થાય પણ માવતર કોઈ દાડો કમાવતર ના થાય. મારી એક દાડો હિતેશ ભરી સભામાં લોકો મારો ફજેતો કરવા આયા હતા. એ દાડા ઠાકોર મુ નેનો તો મારી ભુવા પડી નેની હતી, પણ મારા કોડ ત્રણ ચોરાશી નો ખાતો છે, ચોરાશી ત્રણ ખાતામાં મારી જહુ મોરવી બેઠી છે ભાઈ. અને દાડા હું ઘડીક વાર ગોડી થઈને બોલી હતી, એ લોકો પોણીની ત્રણ બોટલો ભરીને વચલી બોટલમાં પેશાબ ભર્યો હતો કે મનીષ ભુવાને પોણી પી દો, એની માતા જબરી હોય તો ઓળખી જાશે. અને મારું ગોડીનું જોડિયું છૂટ્યું. કીધું તું ભાઈ વચલી બોટલ મોની તમે પોણી પીવો, બાજુવાળી બે મોથી હું પીવું, પેલા ભાઈઓ બધા ભરાઈ રહ્યા. યોનું આયેલું યોન ના લડાવું તો હું ધાયણોની ઝોપડી ના કહેવાઉં.
ભાઈ
દરબાર એટલે ના થરોણી. ઘણી વાર મારી ઓઢણીનો શેડો ફાડી બોલી હતી, જે તળાવમાંથી પાણી ભરી લાયા છો ઓયથી હવારે બહાર નીકળો.
ભાઈ
હિતેશ આવો ઇતિહાસ બનાવીને બેઠી છું. તમારી ગાડીનું ટાયર ફોડી નાખું, તળાવમાં તઈને ખાઈ ના જઉં તો હું હુથારની માતા જોડે વેચાઈ.
આ મોજ આ આ મોજ આ મોજ આ.
અવર અવર હું જવું છું લે, મારા આગળ ગોણું ગાવાની કોઈ જરૂર નહીં. હું ગોણું ગઈને બેઠી, નોભળીને બેઠી, હું જ કરીને બેઠી, એમાં કોઈ બીજો કરવા આવ્યો નહીં. મન જહુન ગોણું વાપરવું નહીં બેટા, પણ તને સમજાવું, તું છોકરો છે એટલે તને સમજાવું, તું સમજ તો વાત સાચી અને તને ગમે તો સાચી.
તો તો મારું માનવું હાજી હાચી જ છે તારી વાત, ચો ખોટી.
ભાઈ હું તને સમજાવું કે તું મારો છોકરો છે. આ તો માનવીઓ છે લ્યા, આ હોયથી ઊભો થોય એટલે હું બોલી તો એમને જ ખબર હોય, તને ના ખબર હોય ભાઈ, પણ દેવીની ખબર ભાઈ.
પણ દેવી માય તારે ભુવનો જમાનો છે, વસ્તી હવારનો હોજ બપોર ત્રણ ટાઈમ ભુવા ફેરવા સમા.
ભાઈ
અમે કાળા મોથાના મોનવીનો સંગ નહીં કર્યો, તારો ગ્રહણીનો સંગ કર્યો છે.
ભાઈ પણ આ માનવીઓ હવારે ભૂવા ફરે અને એક મહિનો બાધા રાખે અને પછી ક્યાંક કોઈ થયું નહીં લ્યો શીખવાડ અને પટી જઈ વાત.
માં
આજ માનવીઓ આ દેવીઓનું ઓળખતો અમને ઘણી વાર થશે મનીષ, તને વિશ્વાસ, પણ આ જગતનો માનવીઓને એટલો ભરોસો નહીં. પણ.
આ તો તું બોલ અને હું જહુ બનાવું એટલે મને વિશ્વાસ.
હાજુ.
ભાઈ, મારે ગોણું ગાવું નહીં, પણ આ તો તું બોલ અને આ માણસોનું થાય એટલે વિશ્વાસ. આમાં કાલ હવારે બંધ થઈ જાય તો કે છે આ કશું નહીં, હવા મહિનો થઈ ગયો. લે શીફળના વાત પૂરી કરો. હર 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 મહાદેવ. હું એવી છું કે જો કોઈની સાધેલી માતા નહીં, કોઈની ઘરવાળી નહીં, હું જાગતી જોગણી છું લ્યા. ભાઈ, હું કોઈની બંગડીઓ મહાદેવ સિવાય પહેરી નહીં. હું એવી જાણો ના જાણો. ઠાકોરો, દરબારો, હું તમારા બહુ શ્રદ્ધા, વિશ્વાસ, જહુનો આદર્શ, સન્માન અને આ જહુ હું વાત મળવાઈ. ભાઈ ભાઈ હું એક ગરીબની માતા છું. ભાઈ, જો લુગડે ના હોય, પેટે ખાડો હોય અને ખોયડા ખોટ પડી હોય તો હું જહુ દોટ મૂકું છું. પછી મોણને એવું બનવું હોય કે ભાઈ મારું નામ બના અને હું મોટો બનવું તો મને જહું ટેમ નહીં જરાય. હું એવું દાખલો જાળવો નહીં જવાય બગાડ પાવડિયા. ભાઈ, હું દાણો ના જાળવણી જહું. ભાઈ, હું તળાવમાં દોટ મૂકી હું આગળ પંથકનું નવનાથનું ખાઈ જાઉં, હું ગિરનાર ગરબા ગિરનારનું ઊભો રાખી દઉં. હું એવી માતા આવી જા. ભાઈ, માં માં હોય લ્યા. ભાઈ, માં માં હોય લ્યા. હા, અને માં કદી કુમાતા ના થાય. ભાઈ, બેટો બની દેજો તો ઘણું બધું અર્પણ થઈ જાય એવું હું જહુ માતા કહું. અને દરેક દેવીના એવું નહીં ભાઈ, બોબડી માતા ના રહ્યો કે બહુચર ના રહ્યો કે અંબાજી ના રહ્યો, પણ માતાના બેટા થઈ દેજો. બાપ બનવા આવતા નહીં. હું ધાડો તા જાળવાની જવાય.
કે મનીષભાઈ દેવી જેવું બોલો, બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
ભાઈ, હું તણના જળવોની જહું ઠાકોરો, તમને ખૂબ મજા, ખમા, આનંદ કહું એવું. અને મનીષ, તારી માસુલ્યા હા વિશ્વાસ રાખજે, કદી ખોટ નહીં પડવા દઉં અને નોમમાં ચોક કાળો ડાઘો નહીં આવવા દઉં હોય એવું એ કહું લે.
હા પ્રતીક હા.
ભાઈ, તારી માસુલ્યા વિશ્વાસ જાજો રાખજે. હા, પરીક્ષા લઉં ભાઈ, ભલભલા બાવાની લઉં તો તારી જમ ના લઉં. હા, માં બનાવી હે તો તારી એ પરીક્ષા તો લઉં. હું જહું છું લ્યા, જેવી તેવી નહીં ભાઈ.
લઈ લે, લઈ લે માં.
આ જહું ભાઈ, આ જહું દરેકની પરીક્ષા લીધી અને તારી આ લીધી, પણ તારા ઉથારું સાધન મી મારીએ ચડાવું એવી હું જહું માતા.
હાજી, કોઈ દાડો હથોડી નહીં પકડવા દીધી.
ભાઈ, તારો ઉથારું સાધન હું મારીએ ચડાવી દઉં એવી દાણોદના જાળવણી જેણી જેણી ગોડી ગંતર દેવી આવીશું લે હો ભાઈ. હારું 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 જ બના, પણ સતનો દરબાર, સતનો જય અને ધર્મની વિજય. ભાઈ, સત નીતિ ધર્મ આ મને જહુન વાલો છે. પછી મારા ચો કોઈના બંગલા લેવા છે કે બંગલામાં જઈને બેસી જવું છે? હું તો મારા ધાણોજમાં અને ઘણા શ્યામમાં બેઠી છું ભાઈ. બેઠી, બધા બેઠી છું ભાઈ, અને ઘણાના હૃદયમાં બેઠી છું. નહીં બેઠી બેટા? ભાઈ, સત ઉપર રહેજો, તમારો જરૂર વિજય બનાવો. હું ધાણોજના ઝાડવાની છું એવું કહું છું. ઠાકોરો, આજ તમને જેણું જેણું વાજિંતર વગડાઈને જઉં છું, પણ આજ મનીષ આવ્યો મારો છોકરો છે, પણ કોક બીજો હારો એવો છોકરો એના જોડે લાવું અને પોર આવતા વખતથી હારી બનાવું તો મોનજો ધાણોદના ઝાડવાની જવું હોય સહી બને ભાઈ. જહુ તલવાર છે, શિરોઈ તલવાર સલ્યા જહું પકડો તો જોઈ વિચારી પકડજો ભાઈ. આ જહુ ગોડી માતા છે, પણ તમારી જ ચલ્યા. હા, અને મને ઠાકોરો વાલા છે લ્યા ભાઈ, મને ઠાકોરો વાલા છે ખૂબ અને દરબારો વાલા છે. એવું નહીં, દરબારો તો હું જન્મ લીધો છે લ્યા ભાઈ, પણ હું અસલ ઈંગડા જ છું હો, ઓળખજો મને ભાઈ.
બોલ.
હું અસલ ઈંગડા જ છું બેટા, ઓળખજો મને. હું કોઈ એવી દરબારની કોઈ ચૂડેલ નહીં ભાઈ. તે વળી જવું અને વાળો મરી જવું, જો મારું નામ પડે અને વાર્તા હાથ વખત વિચાર કરજો, એવું હું જવું કહું લ્યા.
દેવી આવો.
પંચને કહું છું ખમા મજા. અને ખમા કીધા તો કોઈ ખમા થઈ જતી નહીં, એના માટે તો તપ તપસ્યા બધું કરવું પડે. પણ આજ આવીશું તો જરૂર તમને ખમા કહી જઉં છું, પણ કરમ સારું કરજો તો પાછળ ઉગી નીકળશે. ભાઈ પોચ ઓગળીઓનું પૂન કરજો તો આ દેવીઓ ટુકડી આવશે. આજ તમે પોચ ઓગળીઓનું પૂન નહીં પણ હજારો ઓગળીઓનું પૂન ભેગું કર્યું ત્યાં હું જવું આવ્યું. ભાઈ આ જેટલી ઓગળીઓ આ જેટલા હાથ ભેળા બન્યા ત્યાં હું જવું આવ્યું, પણ જવું તે નહીં. એટલે પૂન કરજો. બસ પાછળથી પસ્તાતા નહીં. ખાટલામાં પડ્યા હોય ને છેલ્લી અણી કેન્સલ બન્યું હોય, છેલ્લી અણીએ કેન્સલ બન્યું હોય અને પછી એમ કી કે આવું મારે આ કરવું હતું, હા તો પછી ન થાય, બે હવાનો ટાઈમ હોય નહીં અને રોજ ઇન્જેક્શન લેતા હોય, પછી એમાં કોઈ મેળ પડે નહીં. એ તો જવાનીમાં કરવું પડે ડોહા, જવાનીમાં. ભાઈ આ તો જવાનીનું દિવસ છે, જવાનીનું. પછી આ ચૂન થઈ ગયો ભાઈ, આ ફૂલ ચૂન થઈ ગયો અને પછી આ ફૂલ ચૂન થઈ ગયા પછી આવ્યો તો એની કોઈ ચો જરૂર છે? નહીં જરૂર. જવું જહું નહીં, કોઈ દેવને જરૂર નહીં. જહું નહીં, કોઈ દેવને જરૂર નહીં. જહું નહીં, તારી ઉમિયાને કોઈ નહીં જરૂર, કોઈ નહીં જરૂર, કોઈ નહીં જરૂર નહીં. હા,
ઝૂમ ઝૂમ પગલે આવો મારી માતા, ઝૂમ ઝૂમ પગલે આવો મારી માતા, ડાયનો જનાને હડા મેલો રે, મેલો રે. કમા.
નમઃ શિવાય.